બામણી અને મિત્રો મિત્રો અત્યારે હાજર છે અહીંયા, તમે જોઈ શકો.
જમણી બાજુનું જે બીજું મેઘ
દહન થઈ ગયું છે કુંભકર્ણ મિત્રો, અત્યારે આખો હળગી ગયો છે. આનકામ છે મિત્રો, રામેટ કરી દેજો અને કેવી રીતનું છે ત્યાંથી. Welcome to my YouTube channel Chirag Jethava vlog પર ભાવનગર દશેરા રાવણ દહન. શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા? મજામાં મજામાં દેશો, મજામાં રહેવાનું છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog પર. એટલે આ હે આપણે મિત્રો બીજો ભાગ, કેમ કે બે ભાગ બનાવવા પડ્યા. તો પહેલા ભાગમાં મિત્રો ભાવનગર દો રાવણ દહનમાં મિત્રો બધા અલગ અલગ મિત્રો વેશભૂષા બદલી હતી, એટલે કે ઘણા મિત્રો રામ બન્યા હતા, રામ ભગવાન બન્યા હતા, મહા કેટલા કૃષ્ણ ભગવાન બન્યા હતા, રામ ભગવાન, રાવણ, ઘણા બધા મિત્રો બન્યા હતા. તો એ બદલે વેશભૂષા બદલી એનો હતો બ્લોગ પહેલો. અને આ છે મિત્રો આપણે રાવણ દહન કરવાનું છે. તો ચાલો આ બીજા ભાગમાં મિત્રો રાવણને હળગાવે છે, દહન કરે છે એ દેખાવાનું છે. તો ખાસ કન્ટિન્યુ બના રહેજો અને વ્લોગ વિડીયો ગમ્યો હોય તો મસ્ત મજા લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. જવાહરલાલ મેદાનમાં આવી ગયા છે અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો નીમુબેન બાંભણિયા અને નીમુબેન બાંભણિયા અને મિત્રો મિત્રો અત્યારે હાજર છે અહીંયા, તમે જોઈ શકો છો. અને ખાસ આ બાજુ પણ આપણે મિત્રો રાવણ દહન, તો તમે જોઈ શકો છો રાવણ.
સિંધી સમાજ નવરાત્ર.
ભાઈ શ્રી કિશોરભાઈ, આ વિજયાદશમીના પર્વની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સૌ આમંત્રિત મહેમાનશ્રીઓ આ તકે આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું સર્વેને નમ્ર વિનંતી કરીશ કે મંચની ડાબી બાજુ, સામેના ભાગમાં જે ડાબી બાજુ સર્વપ્રથમ કુંભકર્ણનું જે આપણે અહીંયા પૂતળું છે તેમને દહન કરવા માટે, ત્યારબાદ આપણે જમણી બાજુનું જે બીજું મેઘનાદનું જે પૂતળું રાખેલું છે તેમનું દહન કરશું અને છેલ્લે રાવણ દહન આપણે કરશું.
આવી ગયા છે મિત્રો જવાહરલાલ મેદાન ગઢડિયામાં અને ભાવનગર મિત્રો. તો આજે છે મિત્રો દશેરા અને દશેરાના દિવસે મિત્રો તમે જોઈ શકો છો તમે કેટલું બધું મિત્રો પબ્લિકો અંદરથી તમે અંદરથી એન્ટ્રી તમે જોઈ શકો છો કેટલું બધું જોવા માટે આવી ગયું છે. અને આ બાજુ મિત્રો અહીંયા ગલબા પણ ફૂટી રહ્યા છે અને કેટલું મિત્રો તમે જ્યાં સુધી નજર આવે ત્યાં સુધી મિત્રો આવી ગયા છે. અને અત્યારે મિત્રો આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે. અંદર મિત્રો આપણે જોવાનું છે મિત્રો, તમે એક રાવણ દશેરા મિત્રો રાવણને આપણે અહીંયા હળગાવી દહન કરવાનું હોય છે. તો ખાસ તો મિત્રો કન્ટિન્યુ બનાવી દો કેવી રીતનું હું કેમ છે, કેમ કે આપણે આજે મિત્રો પહેલી વાર આવ્યા છે મિત્રો જવાહરલાલ મેદાનની અંદર. અને તમે જોઈ શકો છો મિત્રો જવાહરલાલ મેદાનમાં ગદેડીની અંદર. અને અહીંયા છે આપણે રાવણ અંકા મિત્રો દસ માથારો મિત્રો જોઈ શકો અને આ બધું પણ આપણે તો મિત્રો સૌપ્રથમ પહેલાં તો મિત્રો કુંભકર્ણનું મિત્રો અહીંયા દહન કરવામાં આવ્યું છે અને પછી મિત્રો હું છે એ દેખાડે. અને અત્યારે ફટાકડા પણ વચ્ચે મસ્ત ફૂટી રહ્યા છે, જોઈ શકો છો અત્યારનો નજારો. ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે અને ચાલો અંદર હવે જઈએ ફટાફટ ઓળેથી કેટલું ઓલું થાય છે હું એમ છે. અહીંયા આપણે હવે શરૂઆત શરૂઆત કર્યા છે ફોડવા માટે. તો બામણિયા પણ અહીંયા હાજર છે અત્યારે જવાહર મેદાનની અંદર મિત્રો. અને નીમુ બાકડિયા દ્વારા આખો શરૂઆત કરે છે. તમે જોઈ શકો છો ફોડવાની તમે ખાસ જો તમે કુંભકર્ણનું મિત્રો દહન થઈ ગયું છે અને બધા મિત્રો પબ્લિકો હવે મિત્રો ફટાકડા અંદર હોય મિત્રો ગોઠવેલા એ પણ ફૂટવા મિત્રો મળશે. દહન થઈ ગયું છે અને મિત્રો પોલીસની ફૂલ સિક્યુરિટી છે અને મિત્રો અત્યારે પોલીસવાળા બંદોબસ્ત સાથે મિત્રો બધાને કાઢે છે, કેમ કે ફટાકડાને કોઈ બેનના હાથે મિત્રો શરૂઆત કરી છે અને મિત્રો હળગાવવામાં આવ્યો છે. અને અત્યારે તમે જોઈ શકો છો જો હળગાવી નાખ્યો છે અને અત્યારે ફૂલ પોલીસની પણ ફૂલ બંદોબસ્ત અને ફૂલ સિક્યુરિટી પણ છે અને ફટાકડા પણ મસ્ત મિત્રો ફૂટી રહ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા આપણે. અને મસ્ત તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કુંભકર્ણનું મિત્રો દહન થવાની મિત્રો તૈયારી છે. રાવણ વચ્ચે છે અને welcome છે મિત્રો એ મેઘનાથ થઈને પુત્રને મિત્રો દહન કરવામાં આવ્યું છે. તો પહેલાં તો મિત્રો કુંભકર્ણનું મિત્રો જોઈ શકો છો દહન થઈ ગયું છે. અત્યારે મિત્રો ફાઇનલી મિત્રો દહન થઈ ગયું છે અને મિત્રો આખો ફટાકડા ફૂટવા મળ્યા છે, તમે જોઈ શકો આખો અંદરનો નજારો. અને તમે ખાસ આ બાજુ પણ તમે મિત્રો રાવણ અને રાવણ પણ છે જ્યાં પર તમે જોઈ શકો છો સળગી ગયો છે અને દહન થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. અને ફટાકડા પણ મિત્રો ફૂટી રહ્યા છે એવું છે મિત્રો, તમે જોઈ શકો આખો ધવાડા ધૂમ ધવાડાના. અત્યારે મિત્રો
તો મિત્રો તમે જોઈ શકો છો કુંભકર્ણનું મિત્રો દહન થઈ ગયું છે. કુંભકર્ણ મિત્રો ત્યાં આખો હળગી ગયો છે. આનકામ છે મિત્રો રાવણનું પણ હવે મિત્રો થવાનું છે.
ફટાકડા પણ મસ્ત અંદર ફૂટી રહ્યા છે.
તો અત્યારે મિત્રો ફાઇનલ હવે મિત્રો આ છે આપણે દહન થઈ ગયું છે મેઘનાથનું. અને તમે જોઈ શકો છો ફટાકડા અંદરથી મિત્રો ફૂટવા મળ્યા છે અને આ પણ કેવા ભડકા કાઢી રહ્યું છે, કેવા બોમ્બ ફૂટે છે, અંદરથી ભડકા થાય છે તમે. અને પછી છેલ્લે મિત્રો રાવણનું દહન કરવાનું છે, તો ખાસ કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફાઇનલ મિત્રો હવે આપણો વારો છે છેલ્લો રાવણનો દહન કરવાનું છે. અને મિત્રો કુંભકર્ણનું અને મેઘનાથનું મિત્રો તમે મિત્રો જોઈ શકો છો દહન થઈ ગયું છે બે બાજુ. છેલ્લે મિત્રો હવે મિત્રો આ બાજુ પણ થોડુંક બાકી છે, દહન થઈ ગયું છે. અને છેલ્લો વારો છે મિત્રો હવે રાવણનો. તો રાવણને મિત્રો દહન કરવાનું છે, પણ રાવણને મિત્રો દહન કરવામાં મિત્રો ઓટોમેટિક છે, તો ઉપરથી પેલા સીધું મિત્રો કાંક લેટથી એવું રીતનું કાંક થાય છે. હવે જોઈએ કેવી રીતનું ઓટોમેટિક છે રાવણનું દહન કરવાનું, તો કેવી રીતનું છે હવે ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. છેલ્લું મિત્રો હવે રાવણનું દહન કરવા માટે જઈ રહ્યા છે બધા.
મેદાનની અંદર મિત્રો તમે જોઈ શકો છો આપણે આ બાજુમાં અહીંયા હળગી ગયો છે અને અંગે આપણે હળગી ગયો. હવે છે મિત્રો રાવણનો મિત્રો કરવાનો અને રાવણ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો રાવણને પણ હવે હળગાવવામાં દહન કરવામાં આવી છે. અને ખાસ મિત્રો તમે જોઈ શકો છો રાવણ દહન થઈ રહ્યો છે. અને
તો ફાઇનલ મિત્રો અત્યારે છેલ્લો મિત્રો જોઈ શકો છો રાવણનું મિત્રો દહન થઈ ગયું છે. અને રાવણનું મિત્રો દહન તો થયું, પણ ઓટોમેટિક ઉપર માથા બધા માથા પર જ તે મિત્રો દહન થઈ ગયું, કેમ કે ઓટોમેટિક છે, નીચેથી મિત્રો કાંક ઓટોમેટિક દહન કરવામાં આવ્યું છે, એવી રીતનું કાંક ગોઠવેલું હતું. જોયું છે કેવી રીતનું હવે છે. અને આપણે તો મિત્રો ગધેડિયામાં પહેલી દાના જોવા આવ્યા છીએ દશેરાના દિવસે રાવણ દહન. અને તો તમે આવો છો કે નહીં ખાસ કોમેન્ટ કરી દેજો, અને કેવી રીતનું છે ત્યાંથી ત્યાંથી તમે જોવો છો એ પણ ખાસ કોમેન્ટ કરી દેજો. તમે એવી રીતનું મિત્રો ભાવનગર જિલ્લાના મિત્રો ગધેડિયામાં દહન થઈ ગયું છે ઓટોમેટિક. આ બાજુ મિત્રો ફટાકડા મસ્ત મજા મિત્રો ફૂટી રહ્યા છે. તો અત્યારે તમે જોઈ શકો છો રાવણનું મિત્રો હા પૂરું થવા આવ્યું છે, રાવણ દહન થઈ ગયું છે અને ફટાકડા અંદરથી ફૂટવા મળ્યા છે અને મને ફૂલ પોલીસની અને ફૂલ મિત્રો સિક્યુરિટી છે અને ફટાકડા પણ મસ્ત ફૂટી રહ્યા છે. રાવણનું મિત્રો પૂરું થવા આવ્યું છે. રાવણ મિત્રો
અત્યારે મિત્રો માથા રાવણના મિત્રો માથા અહીંયા હેઠે પડી ગયા છે, તમે જોઈ શકો રાવણના માથા પણ હેઠે પડી ગયા છે. રાવણ આખો પડી ગયો મિત્રો, હળગી ગયો છે મિત્રો, દહન થઈ ગયું છે રાવણનું. તમે ત્રણ ત્રણ મિત્રો જોઈ શકો છો. ખાસ મિત્રો અત્યારે પબ્લિક ફટાકડા મિત્રો બહુ ફૂટી ગયા છે એવું છે તમે. તો અત્યારે મિત્રો ફાઇનલ મિત્રો રાવણનું રાવણનું થઈ ગયું છે પૂરું મિત્રો. રાવણ આખો હળગી ગયો છે, રાવણ દહન થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો માથા બાથા બધું હેઠે પડી ગયું છે અને આખા ફટાકડાથી મિત્રો આખો ફૂટી ગયો છે મિત્રો. ત્યાં મિત્રો ફૂલ સિક્યુરિટી છે, પોલીસને પણ ફૂલ સિક્યુરિટી છે, તમે ફરતે જોઈ શકો છો. અને લેટના કારણે બહુ છે ને પ્રકાશના કારણે અને ફટાકડા બહુ ફૂટે એના કારણે અવાજ ઓછો પડે છે અને ફૂલ પોલીસની પણ ફૂલ બંદોબસ્તી છે. અને જોઈ શકો છો તમે દહન થઈ ગયું છે રાવણનું. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, એવી રીતનું કાંઈક ભાવનગર જવાહર જવાહર મેદાનની અંદર હતું. કાલે પણ હતું અને આજે પણ હતું. કાલ મિત્રો બે રાવણ કર્યા, પણ આજે મિત્રો આપણે ભાવનગર આવ્યા હતા. કાલે આપણે વાડિયું હતું, એ મિત્રો લાઈવ હતું, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. અત્યારે મિત્રો તમે જોઈ શકો રાવણ આખો હળગી ગયો છે અને માથે પણ મસ્ત મિત્રો બધા હેઠા પડી ગયા. હવે ફટાકડા પણ બધા ફૂટે છે અંદરથી, તમે જોઈ શકો છો. બે માંથી જો ગયો મિત્રો,
સમગ્ર સમિતિ દ્વારા છેલ્લા પંચાવન વર્ષથી
ગયો મિત્રો રાવણ આખો પડી ગયો. તો મિત્રો
દશેરાનો આ ધર્મ ધર્મ ઉત્સવમાં સાથ અને સહકાર આપે છે તે બદલ ભાવનગરવાસીઓને સમગ્ર સમિતિ વતી ભાવનગરવાસીઓના આવકાર સાથ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
વાડો પણ ફૂલ થઈ રહ્યો છે, ફટાકડા મિત્રો ફૂટી રહ્યા છે અને ફૂલ અવાજ તો હજી પણ રાવણ પડી ગયો તો છતાં મિત્રો હજી ફટાકડા ફૂટી રહ્યા છે અંદરથી.
આપણા આમંત્રણને માન આપી અને આપણું.
તમે જોઈ શકો છો આખો રાવણ બાવનને મિત્રો અહીંયા દહન થયું, એના કારણે મિત્રો ફાયર બિલ્ડિંગ ફાયર બિલ્ડિંગ વાળા પણ મસ્ત મિત્રો ફુવારાથી હવે ઓળવી રહ્યા છે. બંધ કરજો ભાઈ. દહન તો થઈ ગયું છે રાવણ દહન, પણ રાવણને અને આને આપણે કુંભકર્ણ છે, મેઘધનુષ્ય અને બધાને મિત્રો આખો ફાયર ફાયર બિલ્ડિંગ વાળાથી મિત્રો આખો ઓલવી નાખવામાં આવ્યું છે. ફાઇનલ મિત્રો અત્યારે આપણે અગાસીમાં આવ્યા છીએ મામાના ઘરે. તમે જોઈ શકો મામાનો છોકરો એટલે યશરાજભાઈ છે. અને આપણે મિત્રો અત્યારે સાંજે મિત્રો સાંજે આવ્યા ને થોડુંક કામ હતું, આનો બર્થડે હતો એટલે થોડુંક વ્લોગને મિત્રો એન્ડ ન કરી શક્યા. તો અત્યારે આ વ્લોગને મિત્રો અહીંયા એન્ડ કરી છે. તો ચાલો આ વ્લોગ ગમ્યો હોય તો મસ્ત મજા મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલે ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. અને આ તો આપણે બીજો ભાગ, તો પહેલો ભાગ ન જોયો હોય તો જોઈએ જો. પહેલા ભાગની અંદર મિત્રો આપણે ગધેડિયામાં ઘણા બધા વેશભૂષા બદલી થઈ, એટલે કે રામ રામ ભગવાન, સીતા અને શ્રી કૃષ્ણ ભગવાન ને મહાદેવ ને બધા બન્યા હતા, રાવણ બન્યા હતા, ઘણા બધા અલગ અલગ મિત્રો વેશભૂષા બદલી હતી. એનો વ્લોગ હતો, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. પહેલો ભાગ એ છે. અને આ બીજા ભાગમાં મિત્રો રાવણ દહન કર્યું હતું, એટલે કે હળગાવ્યો હતો રાવણને, તો એ છે. તો ખાસ મિત્રો વ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. આશા કરું છું આ વ્લોગ ગમે છે. ગમ્યો હોય તો મસ્ત મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ના કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેલડીમાં.
મારી યુટ્યુબ ચેનલ ચિરાગ જેઠવા વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.